મિત્રો, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. મેલડી તમારું સપનું પૂરું કરશે, કરશે. લાખોમાં પગાર, તમારી રહેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. ભાઈબંધમાં વિપુલભાઈને વિનોદભાઈ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. કરશે કરશે લાખોમાં પગાર, તમારે રહેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ. પાડી દીધો મારા માથે, હાથ માથે.
તારા કો હું ફોન આમ પડલો લઈ લે.
ભાઈબંધી ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જુ. ભાઈબંધમાં કૃષ્ણાબેનને શ્યામ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. મેલડી તમારું સપનું પૂરું કરશે, કરશે. લાખોમાં પગાર, તમારી રહેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.